નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે ખેડૂત મહાપંચાયત સુરેન્દ્રનગરના સુદામણા ગામે યોજાઈ હતી. જે રીતે aam aadmi party દિવસે ને દિવસે પોતાનો ગ્રાફ વધારતી જઈ રહી છે, ઘણા બધા સામાજિક આગેવાનો, નેતાઓ પણ આમ આદમી પાર્ટીથી પ્રેરાઈને પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને હવે સતત સમાજ માટે, અલગ અલગ સમાજ માટે અવાજ બનતા એવા jeegeesha patel પણ આમ આદમી પાર્ટીના ખેસમાં જોવા મળી રહ્યા છે. તેમની સાથે વાતચીત કરવી છે કે કેમ અચાનક તેમણે રાજકારણનો રસ્તો પસંદ કર્યો છે. જીગીશાબેન, સૌપ્રથમ તો આમ આદમી પાર્ટીમાં આપ જોડાયા છો. અરવિંદ કેજરીવાલ, ભગવંત માન અહીંયા આવ્યા, એમના હસ્તે તમે પાર્ટી જોઈન કરી છે. કેમ આવું થયું? સામાજિક આગેવાન હતા, સતત સમાજ, કોઈ પણ સમાજ હોય તેના માટે તમે બેબાકતાથી બોલતા હતા, હવે પાર્ટીમાં જોવાની તમને જોડાવાની ફરજ પડી.
હું આ બાબતે એટલું જ કહેવા માંગીશ કે અમે જ્યારે સરદાર સન્માન યાત્રા લઈને નીકળ્યા હતા ત્યારે મેં ઘણા ગામોનો પ્રવાસ કર્યો અને ઘણા લોકોને મળ્યા, ઘણા વડીલો હતા, યુવાનો હતા. એમાંથી કહેવાય ને જમીની સ્તરે જે યુવાન વડીલો જોડાયેલા છે એ વડીલોની મને સલાહ હતી કે બેન, ભલે ગમે તે કહીએ, ગમે ગમે એટલું સારું સારું બોલીએ, પણ ખરેખર હકીકતમાં પરિસ્થિતિ શું છે એ અમે તમે બધા જાણીએ છીએ. તો તમે અવાજ ઉપાડો છો એ બહુ સારી વાત છે, તમારી હિંમતને અમે દાદ દઈએ છીએ, પણ તમે સામાજિક રીતે કાર્ય કરશો ને ત્યાં સુધી માત્ર તમે અવાજ ઉપાડી શકશો, તમે સમસ્યાનું સમાધાન નહીં ગોતી શકો. એટલા માટે મેં પણ વિચાર કર્યો અને aam aadmi party એટલા માટે, કારણ કે કોઈ પણ પ્રશ્ન હોય ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે એમાં કોઈ પણ પ્રશ્ન હોય, એ મહિલાઓના પ્રશ્ન હોય, યુવાનોના હોય અને ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો હોય, aam aadmi party તમને સતત ત્યાં સંઘર્ષ કરતી જોવા મળે છે. અને મારો પણ એ જ સ્વભાવ છે. અને સાથે સાથે હું એ પણ કહેવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક ક્રાંતિકારી વિચારધારા એક થાય છે ને, જેમ કે કેજરીવાલજી છે એમની પણ કહેવાય ને કે ઉત્પત્તિ એક આંદોલનમાંથી થઈ હતી, એના પણ વિચાર ક્રાંતિકારી છે, એ પણ પીછેહટ કરવામાં માનતા નથી. અને સેમ મારો પણ સ્વભાવ એવો છે, મારી પણ વિચારધારા એવી છે, એટલે aam aadmi party સિલેક્ટ કરવાનું કારણ મારું આ છે.
બીજી વસ્તુ, તમે કહી રહ્યા છો કે ક્રાંતિવાળી પાર્ટી છે, તો ભાજપવાળા તો એવા આરોપ કરે છે કે આમ આદમી પાર્ટીવાળા ગુજરાતમાં અરાજકતા ફેલાવવા માટે આવ્યા છે, અર્બન નક્સલ પ્રવૃત્તિઓ કરે છે. તો આ બધી બાબતોમાં તમે કઈ રીતે જુઓ છો? એટલા આરોપો પાર્ટી ઉપર થઈ રહ્યા છે, ભ્રષ્ટાચારના આરોપો છે અરવિંદ કેજરીવાલ પર.
અરાજકતા તો ભારતીય જનતા પાર્ટી ફેલાવે છે, હિન્દુ મુસ્લિમ કરીને ફેલાવી. કોઈ પણ જગ્યાએ તમે જુઓ તો આંદોલન થાય તો એને ન્યાય દેવાને બદલે, એનો અવાજ સાંભળવાને બદલે પોલીસને આગળ કરીને ત્યાં દંડાવાળી કરવાની, ત્યાં ટીયર ગેસના સેલ છોડવાના, એની ઉપર કેસો કરવાના, એ આંદોલનને તોડવા માટે થઈને કહેવાય ને જે સાચા અર્થમાં લડતા જે અવાજ ઉઠાવી શકે એવા લોકો હોય એને કોર્ટ કચેરીના ધક્કા ખવડાવવામાં અને એને પછી છેલ્લે એને દબાવી દબાવીને કે તારી ઉપર કેસ છે એ ચાલ્યા કરશે અથવા તો તને જેલ ભેગો કરી દેશું કે આવું બધું કરીને એને દબાવીને છેલ્લે એને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને ખેસ પહેરાવી દેવાનો, આ એની નીતિ છે. અરાજકતા તો એ લોકો ફેલાવે છે. અમે તો અમારો હક માગીએ છીએ, અમારો અધિકાર માગીએ છીએ. અને આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ છે, સરદાર પટેલના વિચારો છે અને એની સાથે જોડાયેલા છીએ અમે કે ભાઈ હક, તમે સાચું બોલવાની હિંમત રાખો, તમે અન્યાયની સામે અવાજ ઉઠાવો. અવાજ ઉઠાવવો એ અરાજકતા છે?
જીગીશાબેન, નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા છે, તમે ઘણા સમયથી માંગ કરી રહ્યા છો કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ જેવી એ જ્યારે શખ્સિયત છે, એક એવો આયરન મેન છે કે એના માટે આજે કેવડિયામાં જઈને તેઓ સભા કરી રહ્યા છે, પણ સ્ટેડિયમમાં નામ બદલવાની વાત હતી, અત્યાર સુધી કઈ પગલાં લેવાયા નથી?
પહેલા તો હું છે ને એક વસ્તુ તમને કહું, જીવતા મારકના કોઈ દી સ્મારક ના હોય, બરાબર? અને જે કહેવાય ને લોકચાહના મેળવવા માટેના જે સ્ટન્ટ એ લોકોએ કર્યા છે, હું કહું સરદારથી મોટું કોણ? તમે એનું નામ ફેરવીને તમારું નામ નાખવા માંગો છો, એનો મતલબ એવો છે કે તમે એને ક્યાંક ને ક્યાંક નીચા પાડી અને તમે પોતાની જાતને મોટી કરવા માંગો છો. એ તમારી નીતિ બધાને ખબર છે. પછી અહીંયા કેવડિયા કોલોની જઈને અને સરદાર વલ્લભભાઈ પટેલને તમે પગે લાગો છો, એનો મતલબ શું? તમે સાચા અર્થમાં તો એને માન આપી નથી શકતા, સાચા અર્થમાં તો તમે એનું અપમાન કરીને આવ્યા છો અને પછી તમારે નાટકો કરવા છે. તમને શું લાગે છે લોકો નથી સમજતા? લોકો બધું જાણે છે અને હવે પરિવર્તન એટલા માટે જ આવવાનું છે.
પાટીદાર સમાજના આટલા ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, ખુદ મુખ્યમંત્રી પાટીદાર છે, છતાં એ કેમ નથી કહેતા કે ભાઈ સરદાર સાહેબનું અપમાન અમે નહીં સહન કરીએ? જો સરદાર સૌના હતા, પણ પાટીદાર સમાજ જોડે વિશેષ લગાવ હતો એમ.
હું આ બાબતે તમને એટલું જ કહેવા માંગીશ કે સમાજના ધારાસભ્યો હોય કે કોઈ પણ ધારાસભ્યો કે મંત્રીમંડળના કોઈ પણ નેતા હોય કે કોઈ પણ સીએમ પણ હોય, એચએમ પણ હોય, પોતાની રીતે કોઈ નિર્ણય લઈ શકે છે? એને તો ઉપરથી જે ઓર્ડર આવે છે એ જ ફોલો કરવાનો છે.
ક્યાંથી?
દિલ્હીથી.
કેમ ગુજરાતના નથી સક્ષમ?
કોઈ નથી કરતું, કોઈ નથી કરતું. તો પછી આટલા બધા પ્રશ્નો છે, આટલા બધા પ્રશ્નોનો એક તો સારો જવાબ લઈને આવો તમે, એક તો સારી કહેવાય ને કે સમસ્યાનું સમાધાન લઈને આવો.
હા, તો કે ભૂપેન્દ્ર પટેલ 2.0 સરકાર ને આવી સરકાર ને,
તો પછી ડેપ્યુટી સીએમ બનાવવાની જરૂર પડી?
અચ્છા,
ડેપ્યુટી સીએમ સારા જ હતા, બરાબર, મૃદુ અને મક્કમ હતા, તો ડેપ્યુટી સીએમ ની જરૂર શું પડી? એની અંદર પાર્ટીની અંદર જ વર્ગ વિગ્રહ છે, બધાને સાચવવા પડે છે. અને હું તો એમ કહું છું, હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ કે જેણે કાયદો ને વ્યવસ્થાની પથ્થારી ફેરવવામાં, એના ધજિયા ઉડાડવામાં કઈ બાકી નથી રાખ્યું ગુજરાતમાં.
હા,
દારૂબંધી હોવા છતાં તમને ગલીએ ગલીએ દારૂ મળે. નવરાત્રીમાં ખાલી ફાંકા ફોજદારી કરી નાખે કે ભાઈ તમારે આખી રાત ગરબા રમવા હોય તો રમજો, જ્યાં સુધી તમારા પગ ન થાકે ત્યાં સુધી તમે ગરબા રમજો. અને બલાત્કારના કેસ થાય અને એમાં ભારતીય જનતા પાર્ટીના 2-3 માણસો આવે તો એ કેસને ઢાંકવા માટે થઈને, પોતાના લોકોને છાવરવા માટે થઈને દીકરીઓની ઇજ્જતનું ના વિચારે એવા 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 આપણા ગૃહમંત્રી, અને એ ગૃહમંત્રીને પ્રમોશન આપે. શું કામ?
નાયબ મુખ્યમંત્રી.
એ ગૃહમંત્રી હતા પણ હવે એને પ્રમોશન આપ્યું અને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. શું કામ? કારણ કે એને ઉપરથી જે ઓર્ડર આવ્યા ને ફોલો કર્યા છે એટલે પ્રમોશન મળ્યું છે.
બેન, મારો પ્રમોશન જે મારો પ્રશ્ન એવો છે કે ગોંડલમાં તમે જે રીતે સક્રિયતાથી લોકો માટે લડી રહ્યા છો, 2027 પણ હવે આવવાની છે, ચૂંટણીઓ આવવાની છે, તો કઈ રીતની તૈયારી છે? જો પાર્ટી ઈચ્છે, મોકો આપે jeegeesha પટેલને, ત્યાં તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, jayrajsinh jadeja જેવી શખ્સિયત છે, તાકાત છે, કેવી રીતે લડશો?
તાકાત તો એ પહેલા પણ એ પોતાની દેખાડતા હતા, 30 વર્ષથી દેખાડતા હતા. કોઈ એની સામે પડે તો એના મર્ડર કરી નાખતા હતા. અમારી પાસે જ્યારે કંઈ જ નહોતું છતાં એની સામે લડતા હતા. તો અત્યારે તો અમારી પાસે આમ આદમી પાર્ટીનો સપોર્ટ છે અને જો પાર્ટી મારી ઉપર વિશ્વાસ રાખી અને મને ક્યાંક ત્યાં કઈ જવાબદારી આપશે તો હું સંપૂર્ણ રીતે તન મન ધનથી એ નિભાવીશ, મહેનત કરીશ અને એને રિઝલ્ટ પણ આપીશ.
ખૂબ ખૂબ આભાર. આ હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન અને હવે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા jeegeesha patel, જેઓ આગામી સમયમાં પાર્ટી જે નિર્ણય કરશે તે નિર્ણયને સર્વોપરી રહીને તેઓ કામ કરવાના છે અને અલગ અલગ મુદ્દે તેમણે પોતાની આક્રમક પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.